આજ રોજ સામખિયાળી પોલીસ દ્વારા એક ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી છે. સામખિયાળીનો રીઢો ગુનેગાર હાજી આમદ ત્રાયા, કે જેમના વિરુદ્ધ ચોરી, લૂંટફાટ, આર્મ્સ એક્ટ, ખૂન જેવી કંઈક કેટલી કલમો નોંધાયેલી છે અને તેમના નામે કેટલાય ગુનાઓ છે, તેવા આરોપીની જેટલી પણ મિલકતો હતી તે મિલકતોની ડિમોલેશન કામગીરી કરવામાં આવી છે અને ખાસ કરીને સરકારી જમીન પર તેમના દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું તે દબાણ આજ રોજ પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને હટાવવામાં આવ્યું છે. આ ઉપરાંત પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ આ તપાસ ચાલી રહી છે અને હજી પણ તેમની જેટલી પણ મિલકતો ખાસ કરીને સરકારી જમીન પર દબાણો કરવામાં આવેલા હશે તે દબાણો ચોક્કસપણે હટાવવામાં આવશે. આમ આજ રોજ સામખિયાળી પોલીસ દ્વારા એક ઉદાહરણરૂપ કામગીરી કરવામાં આવી છે.
આજે સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર ગામમાં એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જે એક રીડા ગુનેગાર છે, જેમનું નામ હાજી અહમદ પ્રાયા છે, જેમના વિરુદ્ધમાં અગાઉમાં મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટ અને વિવિધ પ્રકારના ગુનાઓ એમના વિરુદ્ધમાં દાખલ છે. એ બધી વિગતોને જોતા પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને અને એમની મદદ લઈને આ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી છે, જેમાં સરકારી જગ્યા ઉપર એમનું જે દબાણ હતું, જેમાં એ રહેતા હતા, એમની આ જે દબાણવાળી જગ્યાઓ છે એ ડિમોલિશન કરીને એમને ખુલ્લી કરવામાં આવી છે. અને અત્યારે જે ઓવરઓલ એક્સરસાઇઝ જે છે એમાં જે જે અલગ અલગ આરોપીઓના કોઈ પણ વસ્તુ ગેરકાયદેસર મિલકત હશે અથવા તો કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન હશે, એમને પણ આઈડેન્ટિફાઈ કરીને પોલીસ દ્વારા અને આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જે આ કાર્યવાહી જે ચાલુ થઈ છે, એમાં ભવિષ્યમાં પણ જે છે અલગ અલગ કાર્યવાહીઓ ચાલુ રહેશે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.